સુરતમાં પવિત્ર રમઝાનના પ્રથમ દિવસે મસ્જિદમાં અસરની નમાઝ અદા કર્યા બાદ એક બહાર ખેંચીને માર આવ્યો હતો જેથી ઇજાગ્રસ્તને લોહી લુહાણ હાલતમાં સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા જ્યાં તબીબોએ ટાંકા લેવા સહિતની સારવાર આપી હતી અહીં ઇજાગ્રસ્તે આક્ષેપ સાથે કહ્યું મેન્ડી ગેંગના સભ્યો દ્વારા હુમલો કરવામાં આવ્યો છે નાનપુરાના ખલીફા મોહલ્લામાં રહેતા મોહમ્મદ ઇરફાન મોહસીન શેખ ઉમર ચોપ્પન જમીન બ્રોકર તરીકેનું કામકાજ કરી પરિવારનું ગુજરાન ચલાવે છે પવિત્ર રમઝાન માસ શરૂ થયો હોવાથી બંદગી કરવા માટે તેઓ મોહલ્લામાં આવેલી મસ્જિદમાં અસરની નમાઝ અદા કર્યા બાદ રોકાયા હતા જોકે આ દરમિયાન તેમને ત્યાંથી ખેંચીને અલ તેફ અપાર્ટમેન્ટ પાસે લાવીને મહિલાઓ અને પુરુષોએ ભેગા મળીને છાતીથી લઈને હાથ અને માથાના ભાગે માર માર્યો હતો લાકડાના ફટકા સહિત માર મરાયો હોવાથી ઈજા પહોંચતા સિવિલમાં સારવાર અર્થે લાવ્યા હોવાનું પરિવારજનોએ કહ્યું હતું ઈજાગ્રસ્ત મોહમ્મદ ઇરફાન મોહસીન શેખે આક્ષેપ સાથે કહ્યું કે મિંડી ગેંગના અન્નુ મિંડી અને યશા મિંડી સહિતના ત્રીસથી વધુ લોકો દ્વારા હુમલો કરાયો હતો મસ્જિદમાં ધાગ જમાવવા માટે કદાચ આ હુમલો કરાયો હોય તેવું લાગી રહ્યું છે આ લોકો બહારથી આવીને ધાક જમાવવા પ્રયાસ કરતા હોય છે અગાઉ પણ આ લોકો સામે ગંભીર ગુનાઓ નોંધાયા છે ત્યારે અમારી એક જ માંગ છે કે અમને ઝડપથી ન્યાય મળે અમારા નામ મોહમ્મદ ઇરફાન શેખ નાંદોરા ખલીફા બોલ્લે મેં રહેતા હું મેં બરાબર ક્યાં ઘટના હોય આપકે સાથે ઓર મેં મસ્જિદમાં થા हरा मस्जिद में अल्लाह के घर में मैं था इबादत में था, में था अनु भाई मिंडी मेरे पास आए अनु भाई और मेरे को कुछ बात करेगी कि भाई कोई आदमी ना तू ना हमारा नाम लिया मस्जिद की बतावत में हम सामने से जा रहे है बोले हम क्यों बोले कि सामने से जाएंगे ये तो मैं मिलने का समाधान कराता हूँ मैं मिलने के बीच में रह के लोगों की बतावत करवाता हूँ और मस्जिद की चाल का प्रॉब्लम था तो चाल के अंदर जब घर उतारा कच्चा वो बिल्डर ने जो खरीदी करी है वो प्रोजेक्ट करने वाला है तो मस्जिद का जो पीछे का भाग खुल्ला है तो वो बोलने लगे कि भाई पत्रे लगा दो तो मैंने कहा भाई पत्रे तुम लगाओ जो ट्रस्टी है उनसे पूछ लो तुम बराबर और किसी ने अनु भाई को कुछ अनप सनप बोला है मेरे बारे में न मेरे को भड़का है न मेरे साथ बोलने में मेरे को लेके गए अनुभा मेले के अंदर मेरे पे हमला करा अनु मिंडी भाई मिंडी उनके बच्चे तहा मिंडी और मायस मिंडी और सिद्दीक रंग वाला उनके जो आदमी उनके वाउचर है जो साथ में रहने वाले है और एक हुसैन करके एक कितने लोगों ने हमला किया और मेरे पास कम से कम पच्चीस एक आदमी नौ हथियारों के साथ आए मेरे पास और मेरे को ये मारे और टांके आए मेरे को घाव मारे